નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે જો તમારો કોઈ ચાલુ રસ્તો કોઈએ બંધ કરી દીધો હોય અથવા તો બહુ જૂનો રસ્તો હોય તો એ ખુલ્લો કેવી રીતે કરાવવો, એના વિશેની પ્રોસેસ શું છે, એના માટે અરજી ક્યાં કરવી, તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. રસ્તો જે છે એ બે પ્રકારનો હોય છે મિત્રો. એક નવો રસ્તો હોય છે કે જે મતલબ કે તાજેતરમાં તમારો રસ્તો ક્લોઝ કરી દીધો હોય તો એને ખુલ્લો કરાવવા માટેની પણ પ્રોસેસ અરજી અલગ છે, અને દસ પંદર વર્ષ પહેલાંનો પણ જો રસ્તો હોય તો એ પણ ખુલ્લો થઈ શકે છે, તો એના માટેની પ્રોસેસ અલગ છે, એના માટેની અરજી અલગ છે. તો કોઈ પણ વ્યક્તિ તમારો રસ્તો બ્લોક કરી દીધો હશે તે પછી ગમે તેવો માથાભારે વ્યક્તિ હોય, પરંતુ આ પ્રમાણે તમે અરજી કરશો તો એ એકવીસથી ત્રીસ દિવસની અંદર તમારો રસ્તો ખુલ્લો કરી આપશે. તો કેવી રીતે અરજી કરવી, ક્યાં કરવી, એના વિશે એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો રસ્તો બ્લોક થઈ ગયો હોય અથવા તો હલનચલન કરવા માટેની કોઈએ ના પાડી હોય, એવી રીતના કંઈ એવી પ્રોસેસ હોય તો સૌપ્રથમ તમારે એના નિયમો જાણી લેવા જરૂરી છે અને ત્યાર પછી તમારે અરજી કરવાની હોય છે. તો રસ્તો ખુલ્લો કરવા માટેની જે સત્તા છે એ મામલતદાર કચેરીની છે, મતલબ કે મામલતદાર શ્રીની છે. પરંતુ મામલતદાર શ્રી જે છે ત્યારે સત્તાનો ઉપયોગ કરી શકે કે જ્યારે કોઈ અસર પામતી વ્યક્તિ હોય અને જેનો રસ્તો બ્લોક કરી દીધો હોય, હલનચલન કરવાની કોઈ વ્યક્તિ ના પાડતા હોય ત્યારે. તો એવા કિસ્સાઓમાં સૌપ્રથમ તો જે પણ જે પણ અરજી કરેલ છે, મતલબ કે અરજદાર જે છે જેનો રસ્તો બ્લોક કર્યો છે તો એનો રસ્તો જે છે એના નામ ઉપર આવવો જોઈએ અથવા તો એનો ભાગ રસ્તામાં હોવો જોઈએ, તો જે અરજી આગળ કરી શકે છે. બાકી એનો ભાગ ન હોય તો અરજી કરી શકે નહીં. તો એવા કિસ્સાઓમાં મામલતદાર કોર્ટ એક્ટ કલમ નંબર પાંચ મુજબ મામલતદાર શ્રી આવા રસ્તાઓ ખુલ્લા કરાવી શકે છે અને તેની પાસે ભારત સરકારે અધિકાર આપેલો છે. ઘણી વખત મિત્રો એવું બનતું હોય છે મિત્રો કે રસ્તાને આડે બાવળિયાનો ઢગલો કરી દેતા હોય છે અથવા તો કાચી કાચા પથ્થરથી વંડી ચણી લેતા હોય છે અથવા તો ધૂળનો ઢગલો કરીને બંધ કરી દેતા હોય છે. તો આવા અવરોધ ઊભા કરે અને જે રસ્તો બંધ કરવામાં આવે છે તો તેવા તેઓ આર્થિક રીતે શારીરિક રીતે જે ખેડૂતો જે છે નબળા હોય અને સામે વ્યક્તિ જે છે તો એ મતલબ બધી રીતે સુદૃઢ હોય ત્યારે આ બધી વસ્તુ બનતી હોય છે. તો આર્થિક રીતે નબળા જે ખેડૂતો હોય તો એવા લોકોને પ્રોસેસ શું કરવી એના વિશે આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો જે ખેડૂતોએ રસ્તો બંધ કર્યો છે તો એવા એવાને રસ્તો ખુલ્લો કરાવવા માટે મામલતદાર કચેરીમાં તમારે ફરિયાદ કરવી જોઈએ, મતલબ કે મામલતદાર કોર્ટમાં, પ્રાંત કોર્ટમાં તમારે ફરિયાદ કરવાની હોય છે. મામલતદાર આ બાબતે મામલતદાર કોર્ટ એક્ટ ઓગણીસો છની જોગવાઈ મુજબ કાર્યવાહી કરતા હોય છે. હવે મુખ્ય બાબતની વાત કરીએ મિત્રો આપણે કે ભાઈ તમે જ્યારે પણ અરજી કરો છો, કોર્ટની અંદર તમે અરજી કરો તો ત્યારે કયા કયા મુદ્દાઓ તમારે ધ્યાનમાં રાખવા, એકથી પાંચ છ મુદ્દા છે બરાબર. તો એના વિશે હું વિગતવાર તમને સમજાવીશ અને સેમ એ જ પ્રમાણે તમારે અરજી લખવાની છે. સૌપ્રથમ લખવાનું છે કે મામલતદાર કોર્ટમાં દાવા અરજી દાખલ કરવામાં પ્રથમ તમારું નામ લખવાનું છે, તમારી ઉંમર, ધર્મ, જ્ઞાતિ, ધંધો અને રહેણાંકની માહિતી, મતલબ કે ક્યાં રહો છો, ક્યાં તમારી જમીન છે, આ બધી વસ્તુ તમારે લખવાની છે. ત્યાર પછી આ વાદી આવી ગયું છે બરાબર, અને પછી પ્રતિવાદી, મતલબ કે સામે વ્યક્તિ કે જેણે રસ્તો તમારો બ્લોક કર્યો છે એની વિગત પર તમારે સેમ લખવાની છે, તેનું નામ, ઉંમર, ધર્મ, જ્ઞાતિ, ધંધો, રહેણાંકની માહિતી.
આ બધી વસ્તુ તમારે બે મુદ્દાની અંદર લખવાની છે, બરાબર? ખાસ તમે ધ્યાન રાખજો મિત્રો. ત્યાર પછી ત્રીજા અને ચોથા નંબરમાં શું શું લખવાનું છે? તો ત્રીજા પોઈન્ટની અંદર તમારે લખવાનું છે અવરોધ કરવામાં આવેલ હોય તે પ્રકાર અને કયા સ્થળે અવરોધ કરવામાં આવ્યો છે તે સ્થળ અને એકબીજાને લગોલગ આવેલી જમીનનું સ્થાન. મતલબ કે અવરોધ મતલબ કે કઈ જગ્યાએ તમારો રસ્તો બ્લોક કર્યો છે તો એની વિગત તમારે લખવાની છે. અને ચોથું જે છે કે ભાઈ કઈ તારીખે તમારો રસ્તો બ્લોક થયો છે, મતલબ કે જે તારીખે દાવાનું કારણ ઉદ્ભવ્યું હોય તે તારીખ તથા જે હકીકત પરથી દાવાનું કારણ ઊભું થયું હોય તે હકીકત લખવાની છે. મતલબ કે કયા કારણોસર ભાઈ તમારો રસ્તો બ્લોક થયો છે અને કેટલો સમય થયો છે, તમારો રસ્તો બ્લોક થયો છે તો કેટલો સમય થયો છે. મતલબ કે છ મહિનાથી તમારો બહુ જૂનો રસ્તો ન હોવો જોઈએ. તો છ મહિનાથી જૂનો રસ્તો હોય તો એની અલગ પ્રોસેસ હોય છે, બરાબર? એ આગળ આપણે જોશું આપણે. તો આ ચાર મુદ્દામાં આપણે આટલી વસ્તુ તમારે લખવાની છે. હવે તમારે આગળ જોઈએ પાંચમો અને છઠ્ઠો મુદ્દો. પાંચમા મુદ્દામાં તમારે શું લખવાનું છે? રસ્તાના દસ્તાવેજો તથા તેના સાક્ષીઓની યાદી અને કયો સાક્ષી શું પુરાવો આપશે તેનો પણ તમારે ઉલ્લેખ આપવાનો છે, બરાબર? સાક્ષીઓની યાદી તમારે લખવાની છે અને સાથે સાથે તમારે પુરાવાઓ પણ જોડવાના છે. રસ્તો તમારો બંધ કર્યો હોય તો છ મહિનાની અંદર જ તમારે અરજી કરવાની રહેશે, બરાબર? આ ખાસ વસ્તુ યાદ રાખવાની છે મિત્રો કે ભાઈ તમારી છ મહિના પછી જો રસ્તો બંધ કર્યો છે અને તમે પ્રાંત કોર્ટની અંદર મતલબ કે મામલતદાર કોર્ટની અંદર અરજી કરશો તો એ માન્ય રહેશે નહીં. છ મહિના પછી જો તમે અરજી કરો તો તમારે સિવિલ કોર્ટની અંદર તમારે જવાનું રહેશે અને ત્યાં તમારે પ્રૂફ તમારે બતાવવાના હોય છે અને પ્રૂફની સાથે સાથે તમારે સિવિલ કોર્ટની અંદર કેસ લડવાનો હોય છે અને એ થોડો ખર્ચાળ હોય છે. એટલા માટે સિવિલ કોર્ટ જે છે જ્યાં સુધી પ્રાંતથી પતતું હોય ત્યાં સુધી સિવિલ કોર્ટની અંદર તમારે જવું નહીં. તો આ પ્રમાણે અરજી આખી કમ્પ્લીટલી ટાઈપ થઈ ગયા પછી તમારે જ્યારે કોર્ટની અંદર તમે કેસ દાખલ કરો તો સૌપ્રથમ તમારે બે કામ કરવાના છે મિત્રો, અને બે કામ જે છે એ ફરજિયાત કરવાના છે, કારણ કે આખો કેસનો જે દારોમદાર જે છે એ આ બે મુખ્ય બાબતોની અંદર છે. સૌથી પહેલો તમારે કઈ બાબત કરવાની છે કે અરજદારે કેસ શરૂ થયાની પહેલી જ મુદ્દતે કે જ્યાં સુધી કેસનો ચુકાદો ન આવે ત્યાં સુધી પોતાના ખેતરે અવર જવર શરૂ રહે, તેને કોઈ અવરોધે નહીં, મતલબ કે રસ્તામાં હાલતા ચાલતા અટકાવે નહીં, તે માટે તાત્કાલિક કામ ચલાવ મનાઈ હુકમ મળવા બાબતની અરજી તમારે આ માગણી કરી લેવી જરૂરી છે, જેને આપણે મનાઈ હુકમ ગુજરાતીમાં કહીએ છીએ અને ઇંગ્લિશમાં આપણે સ્ટે ઓર્ડર કહીએ છીએ. તો આ સ્ટે ઓર્ડર જે છે તમારે લઈ લેવાનો છે. તો આ પહેલું કામ થયું છે. હવે બીજા કામની વાત કરીએ આપણે તમને. ત્યાર પછી બીજું કામ કરવાનું છે મિત્રો, મનાઈ હુકમની સાથે સાથે તમારે કોર્ટમાંથી કોર્ટ કમિશનરની માગણી કરવાની છે. તમે કોર્ટ કમિશનરની માગણી કરશો એટલે કોર્ટ દ્વારા જ એકવીસ દિવસમાં તે કોર્ટ દ્વારા તપાસ થશે, જમીનની માપણી થશે અને તેને કોઈ અટકાવી પણ નહીં શકે, કારણ કે એ કોર્ટનો આદેશ છે, બરાબર? ગમે એવા વ્યક્તિ હશે પરંતુ કોર્ટનો આદેશ હોય એ પાલન કરવું પડે. અને ત્યાર પછી એકવીસ દિવસની અંદર તમારી બધી પ્રોસેસ થશે, જમીન માપણી થશે, ચેકઆઉટ થશે. પરંતુ કોર્ટ કમિશનરની માગણી કરશો મિત્રો તો તમારે કોર્ટની તમા અમુક જે ફી હોય છે એ તમારે ભરવાની હોય છે, મતલબ કે પાંચ સાત હજાર રૂપિયા જેવું અંદાજિત ફી આવે છે, બરાબર? બહુ મોટી કોઈ ફી નથી આવતી, કારણ કે પ્રાંત કોર્ટ જે છે એ સ્પેશિયલ જે છે આવા ખેડૂતો માટે જ છે, એટલા માટે બહુ જાજી કોઈ ફી નથી આવતી. પરંતુ આટલી ફી જે છે આવે તો તમારે ભરી દેવાની છે. જો કોર્ટ કમિશનરની માગણી તમે નહીં કરો તો બની શકે કે સામે વ્યક્તિ જે છે તમારો રસ્તો મપાવવા પણ નહીં દે, ચેક કરવા નહીં દે, અને જે સર્વેયર હોય, માપવાવાળા હોય તો એ પણ મતલબ કે ધમકી મારીને ભાગી જાય. પરંતુ કોર્ટ કમિશનરની તમે માગણી કરશો એટલે કોર્ટ કમિશનર જે છે એ એક પ્રકારના વકીલ જ હોય છે, પરંતુ પોલીસ કમિશનરની જે પ્રમાણે પદવી હોય છે તો એ જ પ્રમાણે કોર્ટની અંદર કોર્ટ કમિશનરની પદવી હોય છે. અને કોર્ટ કમિશનર જે છે એ એનો જે પણ નિયમ છે એ કોર્ટ માન્ય રાખે છે, અને કોર્ટ કમિશનર જે છે તો એનો પાવર છે જજ સાહેબ જેટલો પાવર હોય છે. તો આ પ્રમાણની આખી કોર્ટ કમિશનરની પ્રોસેસ હોય છે, તો એની માગણી તમારે જરૂરથી કરી લેવાની છે. અને એટલા જ માટે મામલતદાર કોર્ટ એક્ટ જે છે તો એ કાયદો જે છે ખૂબ નાનો છે, પરંતુ અસરકારક છે અને ખાસ કરીને ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે. એટલા માટે તપાસ થયા બાદ, બધી પ્રોસેસ પૂરી થયા બાદ તમારો જે ખરેખર રસ્તો હશે તો એકવીસથી ત્રીસ દિવસની અંદર તમારો રસ્તો ખુલ્લો કોર્ટ જ કરી આપશે, કોર્ટ દ્વારા જ કરી આપશે. અને કોર્ટ કમિશનરની માગણી માટે તમારા વકીલને તમે મળી શકો છો અને એના વિશે એનાથી તમે બધી પ્રોસેસ જે છે એ આગળ કરી શકો છો. તો આટલી પ્રોસેસ તમારે કરવાની છે મિત્રો, આનાથી વિશેષ કોઈ પ્રોસેસ તમારે કરવાની નથી. પરંતુ એક વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની કે છ મહિનાની અંદર તમારો જૂનો હોવો જોઈએ. તો છ મહિનાથી વધારે તમારો જો જૂનો હશે તો તમારે સિવિલ કોર્ટની અંદર જવું પડશે, ત્યાં તમારે ડોક્યુમેન્ટ બતાવવા પડશે, તો એ પ્રોસેસ જે છે અલગ છે. પરંતુ તાત્કાલિક જે રસ્તો બંધ કરી દીધો હોય તો તમારે તાત્કાલિક આટલી પ્રોસેસ કરવાની છે, એનાથી વિશેષ કશું પ્રોસેસ કરવાની નથી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.